surat ખાતે જૂની પેન્શન યોજના લાગુ કરવાની માંગ સાથે શિક્ષકોને આવતીકાલે ઉચ્ચ સ્તરે રજૂઆત કરશે. પોતાની પડતરને માંગને લઈ કેટલાક શિક્ષકો વિરોધ કર્યો હતો, જેના ભાગરૂપે શિક્ષકોએ અનોખી રીતે વિરોધ કરી રહ્યા છે. એક પત્ર પર પડતર પ્રશ્નો પર ટીક કરી પોતાનો મત રજૂ કરી રહ્યા છે, જે આવતીકાલે ઉચ્ચ સ્તરે રજૂઆત સાથે મોકલવામાં આવશે તેમ શિક્ષકગણ દ્વારા જણાવવામાં આવ્યું હતું. શિક્ષકોએ જૂની પેન્શન યોજના અને સાતમા પગાર પંચ અંગે માંગ અને નિરાકરણ લાવવા માંગ કરી રહ્યા છે. જૂનું પેન્શન યોજના લાગુ કરવાની સાથો અન્ય પડતર માંગણીઓને લઈ શિક્ષકો કામથી આગળ રહેવાનું જણાવી રહ્યા છે. ત્યારે શિક્ષક સમિતિના યુનિયનો દ્વારા માંગણી સાથે મતદાન કરાયું હતું, જે આવતીકાલે ઉચ્ચ સ્તરે રજૂઆત સાથે મોકલવામાં આવશે. જૂની પેન્શન યોજના અને સાતમા પગાર પંચ અંગેના પડતરના પ્રશ્નોને લઈ તેમણે તાકીદ નિરાકરણ લાવવા રજૂઆત કરી હતી.
સમગ્ર ગુજરાતની અંદર શિક્ષક સહિત અન્ય કર્મચારીઓ ઓલ્ડ પેન્શન યોજના લાગુ કરવા અને અન્ય પડતર પ્રશ્નો જેવા કે સાતમા પગાર પંચ મુજબના ભથ્થાઓ જારી કરવા, મહિલાઓની પ્રસૂતિ રજા જે 1996થી બાકી છે એને સળંગ ગણીને એનો લાભ આપવો, એચટાટના બદલી નિયમો એ ઝડપથી જાહેર કરવા, એ સિવાય આ એનપીએસ અંતર્ગત જે 300 રોકડ સ્વરૂપે જે રજાઓ છે એને રોકડમાં રૂપાંતર કરવું, એ સિવાય આપણે મહાનગરપાલિકા, નગરપાલિકા કેટલીક એમાં 4200 ગ્રેડ પેનો પ્રશ્ન હજુ પણ પેન્ડિંગ છે એ પણ ઝડપથી પૂર્ણ કરવો અને બાકી બધી જે પડતર માંગણીઓ છે એ ઝડપથી પૂરી થાય એ માટે આ આંદોલન કરવામાં આવે છે. નામ તમારું? મારું નામ ડૉક્ટર દિનેશ વાઘ, રાષ્ટ્રીય સંયોજક રાષ્ટ્રીય સંયુક્ત મોરચા, surat શહેર.
સુરેશ જોશી, મહામંત્રી, લિંબાયત ઝોન, રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ, surat કોર્પોરેશન. આજના મતદાન પ્રક્રિયાની અંદર surat કોર્પોરેશનના 4થી 4,500 શિક્ષકો મતદાનમાં જોડાનાર છે અને તમામ મતદાન કરનાર છે.
નમસ્કાર, મારું નામ મહેશભાઈ એમ પટેલ, રાષ્ટ્રીય સંયુક્ત મોરચાના surat શહેરના સંયોજક તરીકેની જવાબદારી. આજે સમગ્ર surat શહેરની નગર શિક્ષણ સમિતિની 44 શાળાઓને બૂથ તરીકે ઉપયોગ કરી અને નગર શિક્ષણ સમિતિના 4,500 કર્મચારીઓ પોતાના મત મૂકી અને સરકારમાં રજૂઆત કરનાર છે કે સરકારે સ્વીકારેલી, ભૂતકાળની અંદર સ્વીકારેલી જે શિક્ષકના હકની માગણીઓ હતી, વિધાનસભા ઇલેક્શન પહેલા 5 પ્રધાનમંત્રીઓ પ્રધાનમંડળની જે રચના કરેલી હતી પ્રધાનોની, અને એની અંદર જે માગણીઓ સ્વીકૃત કરેલી હતી એ માગણીઓ પૈકીની મુખ્ય માગણી ઓપીએસ છે, ઓલ્ડ પેન્શન યોજના, એ આજ દિન સુધી શિક્ષક કર્મચારી કે અન્ય કર્મચારીને મળી નથી. એના માટે અવારનવાર કેટલા પ્રકારના કાર્યક્રમો સરકાર સમક્ષ આપેલા છે, પરંતુ છતાં સરકારે આજ દિન સુધી એને સ્વીકૃત કરી નથી. એ સિવાયની કેટલી માગણીઓ છે કે જેને સરકારે આજ દિન સુધી સ્વીકૃત કરી નથી, એના માટે તમામ કર્મચારીઓ, શિક્ષક અને તમામ કર્મચારીઓ આ બેલેટનો ઉપયોગ કરી અને પડતર માગણીઓ અમારી સ્વીકૃત થાય એના માટે સરકાર સમક્ષ મૂકનાર છે. અને આ બધા જ બેલેટ પેપર, સમગ્ર gujarat રાજ્યના બેલેટ પેપરો આવતીકાલે gujarat સરકારની અંદર જમા થશે અને gujarat સરકારમાં આની રજિસ્ટ્રી વિભાગમાં એની નોંધ થશે.